જેતપુર તાલુકાના જૂની સાંકડી ગામે રેલવે ઓથોરિટી દ્વારા એક અંડરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આ અંડરબ્રિજ ખેડૂતો તેમજ ગ્રામજનોની માંગ મુજબ રેલવે ઓથોરિટી બનાવતી ન હોવાથી આજે 100થી 150 જેટલા ગ્રામજનો અને ખેડૂતો એકઠા થઈને રેલવે વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી જ્યાં સુધી તેઓની બંને બાજુ રસ્તા અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલની માંગ સંતોષાશે નહીં ત્યાં સુધી કામ ચાલુ નહીં કરવા દેવામાં આવે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી. રેલવે ઓથોરિટી દ્વારા ગ્રામ્યના સીમા તણ વિસ્તારમાં ખેડૂતો અને પરબડી તેમજ ફરેણી તરફ જવાના માર્ગ પર રેલવે ટ્રેક ક્રોસિંગ માટે ફાટકનો ઉપયોગ કરે છે. તે ફાટકને કારણે ઘણીવાર અકસ્માત પણ સર્જાય છે અને ફાટક ખોલ બંધ માટે એક ગેટમેન રાખવો પડતો હોય છે, જેથી ફાટક રહિત રેલવે ટ્રેક માટે આવા સીમતણ વિસ્તારમાં શક્ય હોય તેટલા અંડર કે ઓવરબ્રિજ બનાવી અકસ્માતની સમસ્યાથી કાયમી છુટકારો મેળવી શકાય છે. જેમાં જેતપુર તાલુકાના જૂની સાંકળી ગામે લગભગ 200 જેટલા ખેડૂતોની ખેતીની જમીન આવેલી છે. ત્યાં અવરજવર માટે પરબડી રૂટ પર રેલવે ટ્રેક પર ફાટકો આવેલા છે. આ ફાટક કાયમી દૂર કરવા માટે ત્યાં બાજુમાં જ the underbridge બનાવવામાં આવી રહ્યો છે. આ અંડરબ્રિજથી પરબડી અને ફરેણી બે ગામે જવાનો માર્ગ પણ છે, પરંતુ રેલવે ઓથોરિટી દ્વારા અંડરબ્રિજથી બંને ગામ જવાય તે રીતે બે બાજુ રસ્તો બનાવવાને બદલે પરબડી બાજુ જવા એક જ રસ્તો બનાવાયો છે. જેથી સાંકડી ગામના ખેડૂતો આજે અંડરબ્રિજ સ્થળે એકઠા થયા અને ત્યાં ખેડૂતોની માંગ પૂરી કરો અને અમને ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર કરી અંડરબ્રિજનું કામ બંધ કરાવ્યું હતું. રેલવે ઓથોરિટી દ્વારા આ કામ શરૂ થયું ત્યારે પણ આ જ રીતે એક બાજુનો રસ્તો બનતો હતો, જેથી ગ્રામજનો દ્વારા ત્યાં બંધ કરાવાયેલા કામ ત્યારે રેલવે અધિકારી સ્થળ પર આવી જણાવેલ કે તમારે જે રીતે રસ્તો બનાવવો હોય તેનો અમોને પ્લાન આપો, ત્યારે પંચાયત તરફથી બંને બાજુ રસ્તો નીકાળો તેવો પ્લાન સાથેનો નકશો બનાવીને આપેલ અને રેલવે વિભાગ દ્વારા અમે આપેલ નકશા મુજબ જ કામ થશે તેવી બાંહેધરી આપી હતી. પરંતુ રેલવે વિભાગ તેના વચનથી ફરી ગયું અને એક બાજુ પરબડી બાજુ રસ્તો બનાવી રહ્યું છે અને તે રસ્તો અંડરબ્રિજમાંથી નીકળતા પરબડી જવાના વળાંકવાળા રસ્તા માટે મળે છે. એટલે ખેડૂતો ખેતીના જુદા જુદા મશીનો જેમાં હાર્વેસ્ટર કે ટ્રેક્ટર સાથે જ મોટા વાહનો માર્ગ ઉપરથી ન નીકળી શકે તેવો રસ્તો બનાવી રહી છે તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા. રેલવે અંડરબ્રિજના કામમાં પાણીના નિકાલના ભૂંગળા પણ યોગ્ય રીતે નાખેલ ન હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ સાથે ચોમાસામાં જેતલસર જંકશન તેમજ સાંકડી ગામની સીમતળનું નદી ચાલી જાય તેટલું પાણી આ અંડરબ્રિજવાળી જગ્યાએ એકઠું થાય છે. તે બધું પાણી આ ભૂંગળામાંથી ન નીકળે એટલે ચોમાસામાં જ્યારે અંડરબ્રિજમાંથી વરસાદી પાણી ભરાય ત્યારે ખેડૂતોએ પોતાના ઘરે કઈ રીતે જવું? માટે અમારી બંને બાજુનો રસ્તો અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલની માંગ જ્યાં સુધી માનવામાં નહીં આવે ત્યાં સુધી અમે અંડરબ્રિજનું કામ શરૂ કરવા નહીં દઈએ. રેલવે વિભાગ દ્વારા પણ સ્થળ પર આરપીએફ જવાનોએ બંદોબસ્ત બોલાવી દીધો. ખેડૂતો પોતાની વાત પર મક્કમ હોવાથી ખેડૂતો અને રેલવે ઓથોરિટી વચ્ચે ઘર્ષણ સર્જાવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે ગ્રામજનો તેમજ ખેડૂતોની બંને તરફના માર્ગ બનાવવાની માંગ રેલવે ઓથોરિટી પાસે કરી રહ્યા છે.
મારું નામ મુકેશભાઈ.
મુકેશભાઈ, જે સાંકડી ગામના ગ્રામજનો ભેગા છે અને એક વિરોધ નોંધાવ્યો છે. શું વિરોધ છે અને શું માંગ છે?
અમારા ગામની બાજુમાં રેલવે નીકળી છે, ત્યાં અંડરગ્રાઉન્ડનું કામ ચાલુ છે અત્યારે. તો જ્યારે અંડરગ્રાઉન્ડનું કામ ચાલુ કર્યું ત્યારે અમારે માંગ એવી હતી કે પરબડી બાજુ અને જે ફરેણી બાજુ માર્ગ જાય છે એ રાજમાર્ગ છે, બંને બાજુ સાઈડમાં રસ્તા કરવાના. એ પ્લાન કમ્પ્લીટ અમે એને આપેલો છે અને સાહેબે પણ કીધેલું કે કાંઈ વાંધો નહીં, બે બાજુનો માર્ગ કરી આપશું. તો હવે એ લોકોએ એવું કામ કર્યું છે કે એક સાઈડ જ માર્ગ દે છે અને એક સાઈડથી રસ્તો બંધ કરે છે. અને બીજા નંબરની અંદર કે આ ગરનાળું જ્યાં બને ત્યાં એક તો પાણીનો પણ પ્રશ્ન છે. તો આ જ્યાં સુધી આ અમારું પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ અમે ચાલુ કરવા દેવું નહીં.
રમેશભાઈ આસોદરિયા, ગામ જૂની સાંકળી.
શું અત્યારે ગ્રામજનો ભેગા થયા છે, શું પ્રશ્ન?
થોડુંક રેલવેનું છે. રેલવેવાળા અહીંયા કંઈ અંડરપાસ બનાવે છે અને જે અમારી પાસેથી એક મહિના પહેલાં લેખિતમાં માગેલું હતું, એને અમે કામ બતાવેલું કે પરબડી બાજુનો જે 4-5 ગામનો રસ્તો જોડતો રસ્તો છે એને આમ ફરેણી સાઈડ જે જૂનો રાજમાર્ગ છે એ બંને સાઈડ અંડરપાસથી બંને બાજુ મોઢા બનાવીને આપવામાં આવે અને જે પાણીનો વ્યવસ્થિત નિકાલો કરી આપવામાં આવે.
ચોમાસા દરમિયાન જો આમાં કોઈ પાણીની સમસ્યા સર્જાય એવું કંઈ ખરું?
પાણીની સમસ્યા જો સર્જાય તો સર અહીંયા આગળ જો એક તો કોઈ ખેડૂતો આ વાડીએથી ઘરે નહીં જઈ શકે, ઘરેથી કોઈ વાડીએ નહીં જઈ શકે, માલ ખેડૂતનો પલળતો હોય છે, ઢોર ઢાખરે જે હોય છે એ બધું પલળતો આખી રાત વરસાદ રહેશે તો આખી રાત માલ ઢોર પલળતો રહેશે.
તમે ઉપસરપંચ છો, તમારા તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી?
રજૂઆત 1-2 મહિના પહેલાં કાયદે લેખિતમાં અરજી આપવામાં આવેલી હતી કાયદે કે અમને આ રીતનો રસ્તો કરી આપવામાં જે અંડરબ્રિજથી બહાર નીકળતા એક પરબડી સાઈડ ને એક ફરેણી સાઈડ, બંને સાઈડ કાયદાનો વ્યવસ્થિત રસ્તો કરી આપવામાં આવે અને પાણીનો નિકાલ કાયદેસર કરી આપવામાં આવે.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ એ જ છે કે બંને સાઈડનો રસ્તો કાંઈ વ્યવસ્થિત કરી આપે અને પાણીનો નિકાલ વ્યવસ્થિત કરી આપે, જેથી કરીને 2250 વીઘાના ખાતેદાર છે આ બાજુ સાઈડ, એનો કોઈનો માલ બગડે નહીં ને નુકસાન ન થાય.
જો માંગ નહીં સ્વીકારાય તો શું પગલાં ભરશો?
માલ નહીં સ્વીકારમાં તો અંડરબ્રિજનું કામ બંધ રખાવે અને અમારું જે રેગ્યુલર ફાટક છે એ ચાલુ રાખવા વિનંતી.
અહીંયા સ્થાનિક કેશુભાઈ સોમાભાઈ મુસડિયા.
કેશુભાઈ, અત્યારે ગ્રામજનો દ્વારા વિરોધ નોંધાવવામાં છે, શું વિરોધ છે અને શું માંગણી છે?
જો અમારી માંગણી રસ્તાની છે. આજે જે રસ્તો ગયો જે પરબડી જાહેર માર્ગ, એ રસ્તો કાયદેસર કરવામાં આવે અને એ રસ્તા ટૂંકો એવો ટૂંકામાંથી રસ્તો બતાવે છે કે ત્યાંથી તાત્કાલિક જવા માટે સુવિધા થાય એવો. અને જે અમારી માગણી છે ગામની, આ જાહેર માર્ગ ફરણીવાળો રસ્તો એ કાયદેસર થવો જોઈએ. રાજમાર્ગ છે એ રસ્તામાં પણ રૂકાવટ કરે છે, એટલે અમે અવારનવાર રજૂઆત કરેલી છે, છતાંય અમારી આ માંગણી પૂરી થતી નથી. અમે ખૂબ જ મહેનત કરી છે અને રજૂઆત અમે અહીં કરેલી છે કે ભાઈ આ કામ બંધ કરી દો, છતાં એ કામ ચાલુ કરવામાં આવે છે. અને ગ્રામજનોને અહીંયા પાણીનો પ્રશ્ન છે. બીજા નંબરમાં આ જગ્યાની અંદર નિચોડો ભાગ થઈ ગયો છે, કાયમી માટે પાણી ભર્યું રહે એમ છે. આ પુલની અંદર કોઈ હાલી નહીં શકે, કોઈ જાહેર ઢોર કે કોઈ પણ નાના મોટો માણસ કોઈ હાલી શકે એમ નથી. આ બહુ જ ગંભીર પ્રશ્ન છે, એટલે એને માટે કાયદેસર રસ્તો થાય એવી અમારી માંગણી છે. કાયદેસર
આ રસ્તો ન બને તો શું મુશ્કેલી પડે?
તો બંધ કરવામાં આવશે રસ્તો, તો રસ્તો બંધ કરવામાં આવશે.
તકલીફ શું થાય જો આ રસ્તો ન નીકળે તો?
તકલીફ, રસ્તો નીકળવો જ જોઈએ, હુકમ ન નીકળે. મોટી ગાડી ન વળે, નાના મોટા જે વાહન હોય એમાં તકલીફ પડે, ગોળાઈમાં તકલીફ પડે અને એક્સિડન્ટનો ભય લાગે. છોકરા છે, કોઈ નાના બાળકો છે, હાલી ન શકે કોઈ. આ બધી ઘણી બધો પ્રશ્ન આમાં આવતો હોય, એટલે એને માટે.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.